નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ઐશ્વર્યા રાય બચ્ચન સોશિયલ મીડિયા પર ખૂબ જ ઓછી એક્ટિવ જોવા મળે છે. ઐશ્વર્યાનું ઇન્સ્ટાગ્રામ હેન્ડલ તેમના પરિવારને સમર્પિત છે અને ઐશ્વર્યા ભાગ્યે જ ઇન્સ્ટાગ્રામ પર પોતાની સુંદર તસવીરો પોસ્ટ કરે છે અને ન તો પોતાની સ્ટોરી પર કંઈ શેર કરે છે. ઐશ્વર્યા રાય બચ્ચન પોતાની પર્સનલ લાઈફને ખાનગી રાખવા માને છે. એક્ટર્સે એક પોસ્ટ શેર કરી છે અને કેટલીક ઇમોશનલ તસવીર પણ શેર કરી છે. ઐશ્વર્યા રાય બચ્ચન ખૂબ જ ભાવુક દેખાઈ રહી છે. એક્ટર શું થયું અને અચાનક કેમ આવું ભાવુક થઈ ગઈ? ખરેખર ઐશ્વર્યાના પિતા કૃષ્ણરાજ રાયની ત્યારે પુણ્યતિથિ, ત્યારે ઐશ્વર્યા તેના પિતાને ખૂબ જ નજીક હતી. તે આજ સુધી તેના પિતાને ભૂલી શકી નથી. તે દર વર્ષના તેના જન્મદિવસે અને પુણ્યતિથિ પણ તમને યાદ કરે છે. ત્યારે મિત્રો, તમને જણાવી દઈએ કે ઐશ્વર્યાના પિતા કૃષ્ણરાજનું ત્યારે આઠ વર્ષને પહેલા અવસાન થયું હતું. આ પરિસ્થિતિમાં પુણ્યતિથિ નિમિત્તે એક્ટરે ત્યારે ત્રણ તસવીરો શેર કરી. પહેલી તસવીરમાં એક્ટરના પિતાનો ફોટો જોવા મળે છે અને આ પછી આગામી તસવીરો આરાધ્યા બચ્ચન તેના દાદાના ફોટા પગ પરથી આશીર્વાદ લે જોવા મળે છે. છેલ્લો ફોટો ખૂબ જ ભાવુક છે, કારણ કે તેમાં ઐશ્વર્યા ભાવુક દેખાઈ રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.